રાજસ્થાનથી ભાનુશાલી ભાઈઓ કચ્છમાં રહેતા ભાનુશાલી સમાજના ભાઈઓ સાથે મિલન કર્યું. રાજસ્થાનના 8 તાલુકાના પ્રમુખ સ્થાન ઉપર સામાજિક સેવા કરનાર ખરેખર એમનો પ્રેમ, જ્ઞાતિ પ્રત્યેનો ભાવ જોઈને સૌ લોકો ગદગદ થઈ ગયા. સૌપ્રથમ ગાંધીધામથી સંપૂર્ણ કચ્છમાં જખૌ ખાતે ઓધવરામ બાપાના દર્શન કરી નલિયા પધાર્યા હતા, જેમાં દેશ મહાજનની ટીમ એમનું ઉત્સાહભેર સાથે શાલ ઓઢાડી અને શ્રીફળ અર્પણ કરી એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને સર્વે મા હિંગળાજ અને ઓધવરામ બાપાની એક છત નીચે ભેગા થઈ જ્ઞાતિની ઉત્કર્ષ માટે પ્રયત્ન કરીશું એવી દેશ સમાજની ટીમ સાથે આઠે તાલુકાના રાજસ્થાનના ભાઈઓએ ખાતરી આપી હતી. તેમજ સમસ્ત ભારતભરમાં ભ્રમણ કરવા હરિદ્વારથી જે ઓધવ જ્યોત જખૌ આવવાની છે તેનું સ્વાગત કરવા તત્પર રહીશું. ઓધવ જ્યોત સાથે બાપા પધારશે એવો પણ અનુભવ થાય છે. બાપા ઓધવરામનો ઉત્સવ 28, 29 અને 30 એપ્રિલ 2025ના રોજ યોજાશે, જેમાં વધારેમાં વધારે આ કાર્યમાં ભાઈઓ જોડાશે અને બાપાના સૌ ગુણ લાગાશે. ઓધવ રાસ પણ રમશે. તેમજ અમારા કુલદેવી સતીમાં છે, તેમજ અમારા વડીલો બધા કચ્છના છે અને કચ્છમાં છે એવું રાજસ્થાનથી પધારેલ ભાનુશાલી ભાઈઓએ જણાવ્યું હતું. આગામી કાર્યક્રમમાં શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન ટીમ સાથે ભેગા મળી સૌ આગળ સામાજિક વ્યવસ્થા કેમ સુલભ થાય તે માટે પ્રયત્ન કરવામાં આવશે, જેમાં શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની ટીમ દ્વારા પણ સામાજિક વ્યવસ્થા કેમ સરળ બને, સમાજમાં શિક્ષણ વ્યવસ્થા સાથે આરોગ્ય વ્યવસ્થા સાથે ગામડા ગામમાં રહેતા ભાઈઓને કેમ ઉપયોગી થઈ શકે અને અત્યારે કેમ સમસ્ત કચ્છમાં કાર્ય કરી શકે તેનો આખો ખ્યાલ ટીમ દ્વારા આપવામાં આવ્યો હતો. મા હિંગળાજ, ભગવાન ઓધવરામ, ભગવાન વાલરામની જય બોલાવી સાથે સન્માન કરી સર્વને વિદાય આપવામાં આવી હતી. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
મહારાજ કી જય, સદગુરુ દેવ કી જય. પરમ પૂજ્ય હરિદાસ મહારાજ જી પ્રેરણા, હરિઓમ પરિવાર જી અને દેશ મહાજન જી પહેલ, આગામી પાંજો ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામ તારીખ 28, 29, 30 એપ્રિલ 2025 જખૌ મધ્યે પાંજા બાપા ઓધવરામ જે નવે મંદિર જી પ્રાણ પ્રતિષ્ઠા સાથે સમૂહ લગ્ન સાથે જ્ઞાતિ જો મેળાવડો ભૂતો ન ભવિષ્યતિ એડે પ્રોગ્રામ में પાણ નક્કી કયો જે ઓધવરામ બાપા જી છત્ર છાયા નીચા મિળે ભાનુશાલી પા સમસ્ત ભાનુશાલી સમાજ, કોઈ ચેવલિયા ભાનુશાલી હોય કે હાલાઈ ભાનુશાલી હોય કે સિંધી ભાનુશાલી હોય, એ મિળે પા બાપા જે નેજે નીચા પા મિળે ભેગા થયું અને સમાજ જી જેકો વિટંબણા हुई, સમાજ જો જેકો અગવડતા આહિयूं इन जी ચર્ચા જો પા આદાન પ્રદાન કર્યું અને इन में को સારો નિવેડો थिए अहिड़ा पा પ્રયત્ન કર્યું. त हेवर ज સિંધી ભાનુશાલી સમાજ जा રાજસ્થાન जा બહુ વ્યવસ્થિત આગેવાન, જેકો સામાજિક રીતે પણ પ્રતિષ્ઠિત આહિ અને રાજકીય રીતે પણ બહુ વડા આગળ પડતા આહિ. ઉતે આઠ તાલુકે જે અંદર પાંજી ભાનુશાલી સમાજ જી સારી અहिड़ी વસ્તી આહે, त ई સિંધી ભાનુશાલી સમાજ કે પણ નલિયા જે અંદર દેશ મહાજન जी ટીમ બહુ એની જો આગતા સ્વાગતા કે અને એની પણ पंहिंजा વિચાર અને इन પ્રોગ્રામ જે અંદર અને ઓધોરાબા जी છત્ર નીચે તન, મન અને ધન સે જોડાય जी પહેલ કયો નો. એટલે આઉં દેશ મહાજન जी ટીમ કે અને પાંજી સિંધી સમાજ જા જેકો આગેવાન આયા અને હરિઓમ પરિવાર કે ખૂબ ખૂબ ધન્યવાદ દિયાં તો, જે ई મિણી ચર્ચા જે કારણે ઘણે બડે પાંજી જેકો તકલીફું इन जो પાણ નિવારણ કરી સઘંદાસીં. त આગામી इन પ્રોગ્રામ લા કરે પાણ મિણે ભાનુશાલી, સમસ્ત ભાનુશાલી સમાજ इन में એકઠો થીએ, અहिड़ा મિણી જા પાંજા પ્રયત્ન આહિ અને इन પ્રયત્ન में પાણ સફળ વેંદાસીં 100%. હરિઓમ પરિવાર પણ इन સાથે ખભે સે ખભો મિલાય કરે અને પાણ સાથે ઊભો આહે. જય ઓધોરામ, જય વાલરામ.